કોના ઘરે? ભાઈ ઘરે જવાનું. હા, બચ્ચા પાર્ટી.
હા, બોલો.
શ્રી કૃષ્ણ. હા, નવું નવું ઘર થઈ ગયું ભાઈ. તો અહીંયા મસ્ત મજાના ઢોસા રેડી થઈ ગયા છે, નહીં માસી? પ્રોગ્રામ છે પૂરી, બટેકાનું શાક. આ શું બન્યું? આ ભાભી
મારી બધી ફ્રેન્ડો છે ને, એમને ખબર પૂછી છે.
બધું. ભાઈ, શું કહેશો?
બસ, જમવાનું સારું છે.
કઈ કેવું તું?
અરે, હું તો એવું કહું છું, આ પુલાવ.
Welcome back to my new vlog. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અર્ચના ભાભીના ત્યાં વસ્ત્રાલ અને હું ને નિશુ થઈ ગયા છે રેડી.
હેલો હેલો, हाँ हाँ, मुझे
હે ને નિશુ? વાવ, આપણે ક્યાં જઈએ છીએ?
बस जा रहा हूँ वहाँ पे बैंक में जा रहा हूँ।
કોના ઘરે? ભાઈ ઘરે જવાનું. ત્યાં શું કરશે નિશુ? ઘીન ગાય રમશે.
मैं व्हाट्सएप कर रहा हूँ।
ચલો ચલો ચાલો. સો આજે છે ને ડિસાઈડ કર્યું કે ભાઈ જવું છે, તો અમે લોકો જઈ રહ્યા છે. અને નિકેશ અમને, જો કે નિકેશ મૂકવા નહીં આવતા, અમે અહીંયાથી ઓલા કે ઉબેર કરીને જવાના છે. અને આ બિઝી મેન જુઓ. ચલો ચલો ચલો, જલ્દી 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 જલ્દી, ચલો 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 ચલો, હાલો હાલો, ફટાફટ, મારી બસ જાય છે બકા.
એટલે તમારી બસ ક્યાં જાય છે? ક્યાંય જવાની?
મારી બસ જતી રહેશે ભાઈ, આવું ના કર.
અરે બીજી કરાઈ આલે યાર.
તમારે તો ગાડીમાં જવાનું, અમારે થોડી તમારે જેમ ગાડીમાં જવાનું.
તો તમને કીધું તું ગાડી કરાવવાનું, તમને ફાટા છે તમે.
ના, અમને તો બીક લાગે છે. નહીં બેટા, બીક લાગે ને નીચું
એટલે બીવાન નહીં લ્યા, નિશુ જોડે હોય ને બીવાય નહીં બેટા.
ભાવ ભાવ કરી દેશે.
માં દીકો જોડે હોય ને બીવાનું જ નહીં.
બીવે છે નિશુ? નહીં તો વાવ, સુપરમેન છે નહીં?
નિશુ તો સ્ટ્રોંગ બચ્ચું છે ને બેટા.
હા, બચ્ચા પાર્ટી, કેવું તબિયત પાણી?
હા, બોલો. તમારા બોલો.
અમારા તો મસ્ત છે. હે એ માનવ, કેવા તબિયત પાણી?
તારા તમાર.
મસ્ત. જો
ચાલ જો કે
હે નિશુ, અમે જોતા હતા તમે બોલ રમતા હતા પેલા છોકરાઓ જોડે, પણ મેં કીધું જઈએ ગાય ગા. નિશુ, ભાઈએ કેવા કપડાં પહેર્યા? જો, ભાઈએ બી ચડ્ડો ટી શર્ટ નહીં પહેર્યું? પહેર્યું છે ને? હા, ઊંઘ આવી ગઈ, ઊંઘ આવી ગઈ. લાડુ આવી ગયું, લાડુ આવી ગયું. બેટા, ઉપર જઈને રમજે બોલ, ચલ ઉપર જઈને ઉપર. હા, ઘરમાં. હા, લિફ્ટ તો આવવા દે, પણ તો નવું નવું જોવા મળશે આજે તો. આ હા હા,
ચલો ચલો ચલો.
ઓહો, હેલો, જય શ્રી કૃષ્ણ. હાય, નવું નવું ઘર થઈ ગયું ભાઈ, વાહ. જય શ્રી કૃષ્ણ માસી. નવું નવું મસ્ત ઘર થઈ ગયું હો.
એટલે બધા ના પાડી હતી ને, હમણાં ના આવતા કોઈ, પછી આવજો.
પછી આવો છો. જોરદાર. હા, બહુ જ મસ્ત ઘર નાખે. હા, સોફા બોફા. નિશુ, મસ્ત મસ્ત ઘર થઈ ગયું ને? હે બેટા, જોશે જ નહીં ને અત્યારે તો. તો અહીંયા મસ્ત મજાના ઢોસા રેડી થઈ ગયા છે અને ગરમ ગરમ ઢોસા ખવડાવે છે જેઠાણીજી. આ હા, આરામ તો ફૂલ અહીંયા જ છે એમ ને?
નિશુ, મમમ કેવું લાગ્યું બેટા? આમ તો જો, મમમ કેવું લાગ્યું? ઢોસા કેવા હતા? અરે મસ્ત હતા. ઓ બાપરે. નિશુ, મજા આવે છે? નિશુ, મજા આવે છે? એ ભૈલું, આમ જો તો મજા આવે છે ને? આપણે રાત્રે રહીશું ને અહીંયા? ના, રાતે રહીશું, મજા આવશે નિશુ.
500 રૂપિયાનું લેવડાવી દે.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 7 અને અહીંયા મસ્ત મજાની પૂરીઓનો લોટ બંધાય છે. નહીં માસી?
હા,
પ્રોગ્રામ છે પૂરી, બટેકાનું શાક, પછી
પુલાવ અને શ્રીખંડ.
પુલાવ અને શ્રીખંડ. યસ, તો અહીંયા મસ્ત લોટ બંધાય છે. હવે ખબર નહીં, બહુ સીટી વાગી ગઈ છે, સીટીમાં અવાજ આવે કે ના આવે. અને અહીંયા જો હે નિશુ, નિશુ આ
क्योंकि क्रिसमस अच्छा लगता है, पर गुंडा तो वो ही है, सब मेरा ही है।
શું બન્યો? આ શું બન્યો તું?
वो नीचे नीचे, पर मुझे मिट्टी वाला नहीं चाहिए,
જીરાફ બન્યો? તો ભિયા બન્યો?
वो सब मेरा ही है।
આ શું બન્યો? ઓ બાપ્પા, મને ખબર જ ના પડી દે તાલી.
पहले आप लेकर आओ, खाना भी पका रही हूँ।
અચ્છા, ઓકે, લાયન બન્યો.
વहाँ મારી બધી ફ્રેન્ડો છે ને, એમને ખબર પૂછી છે.
ભાભી, બધાને પહેલાં તો thank you so મચ.
Usha ભાભી, અર્ચના ભાભી, રોશની, બધાએ.
બધાના નામ યાદ કરી લેજો પછી રહી.
ઘણા બધા છે.
હા, બધાને thank you. અને મસ્ત મજાનો પુલાવ, પછી બટેકાનું.
રસાવાળું બટેકાનું શાક, પૂરી, શ્રીખંડ.
આ હા હા હા, મન તો જલસા પડી જવાના છે આજે.
કંઈક તો અમારે રસોઈનું શું કે અર્ચનાની વાનગી છે તો કંઈક ખવડાવવું પડશે ને, તો કે ભાભી કંઈક ખવડાવ્યું નહીં.
<laughs> જો કે મસ્ત નવું નવું ઘર કર્યું યાર, એટલે આટલું તો બને જ છે. સવારે તો મને ઢોસા મળ્યા, ઢોસા મળ્યા એટલે શું કહેવાય, ગોરનું તો ગાડું મળી જ ગયું હતું.
હા, પાર્ટી આપવી પડે. ગાડું મળી ગયું. અત્યારે તાર ફેવરિટ જ છે ને.
હા, હું ઈચ્છા તો બહુ જ હતી, કાલે જ હજુ બોલતી હતી. ઓ ભાઈ, ફોન ના પાડશો? હા હા, બીજો ફોન નહીં મળે પછી.
હા, મોટા પપ્પા નહીં મળે બીજો.
આમ જો તો નિશિવ શું જોવે છે? કોનો હેપી બર્થડે જોવે છે?
મમ્મી.
મમ્મી? કોની મમ્મી છે આ? હે ભાભી નહીં, વર્ધનની મમ્મી છે, આંટી છે.
ભાભી.
શું હા ગાંડુ? અહીંયા નિકેશ આવી ગયા છે, ભાઈ પણ આવી ગયા છે. હેલો ભાઈ, શું કહેશો?
બસ જમવાનું સારું છે.
કઈ કેવું તું?
અરે હું તો એવું કહું છું, આ પુલાવ મસ્ત છે. પેલા પુલાવ ભાભી આપ્યો.
અર્ચનાની વાનગીની રસોઈ. એ બાપા, અહીંયા રસોઈની કઈ વખાણ થાય એની પહેલા અહીંયા પરાક્રમ કરી જ દે.
હા,
હે નિશુ?
અરે પાપડ તળું નીકુભાઈ,
ના બસ માત્ર
હા, તર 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 તર.
નિકો, અર્ચનાની વાનગીની જે રેસીપીની ચેનલ છે, આજે તમે ટ્રાય કરી રહ્યા છો, તમે શું કહેશો?
સુપર. આપણે તો પેલા બી ખાધેલું જ છે ભાભીના હાથનું.
પણ એમની આજે તમને આમ પુલાવ પુલાવ આમ સુપર ટેસ્ટ.
ના, એટલે મને એવું ફીલ થાય છે કે તમે બે જણા ભેગા થઈને એક હોટલ બોટલ ખોલી લો, તમારા શાંતિ એમ.
બરાબર, તમારો બસ અમને ધંધે લગાડી દેવા છે.
ધંધે શું લગાડવા યાર, ઇન્વેસ્ટમેન્ટ અમે નહીં કરવાના?
અમે ઓલરેડી બગા ધંધે લાગી જ ગયા છીએ.
ઇન્વેસ્ટમેન્ટ અમારું નહીં.
વગર ઇન્વેસ્ટમેન્ટે જે ચાલે છે સારું છે ને ભાઈ? શું કેવું?
અમને ખાવા સારું મળે છે, ઘણું સારું. અમે લોકો નહીં છોડાવું.
બસ જો પડી ખબર. નિશુ બેટા, અહીંયા દૂર રહેવામાં ચોખ્ખું.
પછી એમને ખાવા ના પડે.
હા, એ વાત સાચી છે.
ખવડાવો ખવડાવો, બૈરો વગર
હા, મમ ખાવું છે? પૂરી ખાશે નહીં? શું પહેલા સરખો બેસી જા, ડાયો દીકો થઈને સરખો બેસી જા, સરખો બેસી તો જા, પણ મસ્તી કરવાની છે. મસ્તી કરવા આવ્યો છે તો આપણે રાત્રે રહેવાના ને અહીંયા તો ના.
રાતે રોકાઈ જાય ને અહીંયા બેટા? આપું પૂરી આપું.
પૂરી આપે છે, પહેલા મારી વાત સાંભળ. આપણે અહીંયા હાલા કરશું ને અહીંયા?
મમ્મીની વાત સાંભળો. અહીંયા રોકાઈ જાય ને મારા દીકો?
ના.
હાલામ તકલીફ શું છે એને?
યાર પધાર્યા છે.
ચલો બાય, ટાટા.
હવ, તમે આવજો હવે. પેશન્ટ अभी हम पेशेंट नहीं रहे हैं, अभी थोड़े दिन में अच्छे हो जाएंगे. જો કે હું આવી હતી આરામ કરવા, આજનો દિવસ તો મને આરામ જ કરાયો, પેટ ફૂલ કરી નાખ્યું મારું, બરાબર. પણ આ અમારા સુપુત્તરે રહેવા ના દીધા.
ચલો ઘરે કે.
હા, બી જોડે રહીશું બેટા, હાલા કરશું?
ના
ના એટલે ના જ.
ના,
ના,
હાલો માસી,
આ જવાનું
આવજો.
આવજો.
છે.
ચલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ. હા બેટા, તને લઈ જવાનો. ક્રોક્સ ક્યાં બેટા?
નિશુને નથી લેવા, એને મૂકી રાખ ને અહીંયા જ.
અરે રો,
ના ના, તું અહીંયા જ રે.
અહીં રે તું, અહીં રે.
હા હા, ના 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 ના,
ના ના, જા, લઈ જવાનો.
આ ચાલ ચાલ ચાલ.
અરે લઈ જવાનો, લઈ જવાનો બેટા. મમ્મી આવી આવી જાય.
ચાલ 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 ચાલ.
આજા ચાલ. બસ, રોઈશ નહીં, રોઈશ નહીં, રોઈશ નહીં, રોઈશ નહીં બેટા, રોઈશ નહીં, બસ.
બિચારા એને મેં ઊંઘ આવી છે. આ તમે એવું કહેશો ને એટલે બસ હવે બહાર આવી ગયા ને, હવે પાછા
હા ચાલ, તાર કારમાં બેસી ચાલ.
લાઈન ઉપાડી.
ચાલ.
ગાઈઝ, અમે લોકો ગઈકાલે રાત્રે ઘરે આવી ગયા, બટ મને પછી છે ને રસ્તામાં જ એવું લાગતું હતું કે થોડું ફીવર જેવું, અને ઘરે આવીને પછી ફીવરને એવું ચડી ગયું, એટલે બ્લોગનો એન્ડ જ ના કર્યો. અને ખરેખર બહુ જ મજા આવી ભાભીના ઘરે રહીને. મતલબ રોકાવાનું તો હું પ્લાનિંગ કરીને નથી ગઈ, બટ મેં એવું વિચાર્યું હતું કે કદાચ નિશુ રોકાશે ને તો હું રોકાઈશ, કેમ કે મને ખબર જ હતી કે ભાઈ રાત તો રોકાતા જ નથી. તો એવું જ કર્યું. સ્ટાર્ટિંગથી એને કીધું કે ભાઈ તું રહેજે રહેજે રહેજે, પણ એના મોઢામાંથી એકનો બે થયો જ નહીં, હા તો બોલ્યો જ નહીં. એટલે ફાઇનલી અમારા લોકોને પછી ઘરે આવવું પડ્યું. અને બસ આજનો દિવસ તો જોઈએ છે કેમનો જાય છે એ તો તમને નેક્સ્ટ બ્લોગની અંદર જ ખબર પડશે. પપ્પા, ઓકે ડન. તો કાલે અમે શોપિંગ એવું કરવા ગયા હતા નિશુ માટે કપડાં ને એવું બધું લેવા, બટ તડકો ને એવું હતું એટલે પછી જાજો બ્લોગ લીધો નહોતો. તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલો. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.